સર, અહીંયા બનાવ શું બન્યો છે અત્યારે? હા.
આજ વહેલી સવારે નવ વાગ્યાના અરસામાં એક દીપડા દ્વારા સાહિલ નામના છોકરાને અહીંયા તુવેરનું જે ખેતર છે એમાંથી બાજુમાંથી પકડી લઈ અને એને ઈજા પહોંચાડેલી. ઈજા પહોંચાડ્યા બાદ એને સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવેલ, ત્યાં એમનું મૃત્યુ નિપજેલ.
સર, હવે આગળની કાર્યવાહી શું કરવાની છે?
પિંજરા ત્રણ મૂકવામાં આવેલા છે અને સ્ટાફ કેનિંગ શરૂ છે. દીપડો લોકેશન છે, એને પકડવાની કાર્યવાહી શરૂ છે.
ગામને શું હતું?
તાલુકો કટારા રાકેશભાઈ સાહિલભાઈ, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ.
શું બન્યું?
સિંહણ ઉપાડી ગઈ છોકરાને.
છોકરાનું નામ શું છે?
સાહિલ.
કેટલા વાગે આ બન્યું?
સાડા આઠે.
છોકરાની ઉંમર કેટલી છે?
સાડા પાંચ વર્ષ.
પછી તમે શું કર્યું બાળકને આ ઉપાડ્યા પછી?
દવા દવાખાને લઈ.
અત્યારે કોણ કોણ હાજર છે?
અમે શેઠને બધા અરે.
ઓકે.
આમ ગોપાલગ્રામ અને વાઘેલા બાવસનભાઈ પ્રેમજીભાઈ અને અમારે ત્યાં મજૂર રહેતા હતા, એનો છોકરો રમતા હતા અને અચાનક સિંહણનું બચ્ચું, સિંહણ આવી અને બચ્ચાને ઉપાડી ગઈ, છોકરાને, પાંચ વર્ષના બાળકને.
હાથ આડો રાખો છોકરા.
અને પછી અમે હાકલા પડકારા કર્યા એટલે એ એક તુવેરના ઘેરામાં જ મેલીને વહી ગઈ. બરાબર.
કેટલા વર્ષનું બાળક અંદાજે?
પાંચ વર્ષનું બાળક.
બાળકનું નામ શું છે?
બાળકનું નામ સાહિલ.
એનું બાપાનું નામ?
રાકેશ. સાહેબ, મૂળ ફતેપુરા, સુખસર.
ક્યાંના છે મૂળ? ઓકે.